મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભો, મંગલમ સ્થૂલે ભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ, જૈન ધર્મોસ્તુ મંગલમ.
અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, ગુરુ ગૌતમ તે સમરીએ, મન વાંછિત ફલદાતાર. અને એવા ગુરુ ગૌતમ સ્વામીની આપણી આ અવિરત કથા, આપણો એક પગપાળા ચાલતો સંઘ ક્યાંક અટકે, ક્યાંક થોભે, ક્યાંક વચ્ચે આવતા તીર્થમાં જઈને પૂજા કરે, વળી પાછા આગળ ચાલે, ક્યાંક વાર્તા થાય, ક્યાંક ધર્મ ચર્ચા થાય. એ રીતે આપણી આ અવિરત યાત્રા એના વીસમા મુકામ પર આપણે આવ્યા છીએ. ગુરુ ગૌતમ સ્વામીના ચરિત્રની વાત કરતી વખતે આપણે જોયું કે પ્રભુએ એમને આત્માના સ્વરૂપની ઓળખ આપી અને એમના નાના ભાઈ આવ્યા ત્યારે એમના મનમાં રહેલી કર્મ વિષયક શંકા એનું પ્રભુએ નિવારણ કર્યું. આત્મા વિશે આપણે બહુ નિરાતે સઘળું જોયું અને એનું કારણ એ કે જૈન ધર્મના મર્મને જાણવો હોય તો એ પહેલાં આત્માનો ધર્મ છે, આત્માને ઓળખવો પડે. તો એ પછી અગ્નિભૂતિના ચિત્તમાં જે શંકા હતી કર્મ વિષયક અને જેનું પ્રભુ નિવારણ કરે છે, અને આપણે વ્યવહારમાં, વ્યાખ્યાનમાં, ગ્રંથોમાં વારંવાર એ કર્મની વાત સાંભળીએ છીએ, એ કર્મની લીલાની વાત સાંભળીએ છીએ. એવી ઘટના આપણે તરંગવતીની કથામાં જોઈ, એવી ઘટના આપણે ઋષભદત્ત અને દેવાનંદાના જીવનમાં જોઈ. એ કર્મની કથા, એ કર્મ શું છે? જીવનમાં આવતા સુખ અને દુઃખ કે સંયોગ અને વિયોગ એ સઘળાનું કારણ કર્મ છે. અને આથી જ કદાચ અન્ય ધર્મોનો અભ્યાસ કર્યા પછી હું કહી શકું કે જૈન ધર્મમાં અને જૈન દર્શનમાં કર્મના વિજ્ઞાનનું જેટલું ગહનતાથી ચિંતન કરવામાં આવ્યું છે એવું ચિંતન અન્યત્ર હજી સુધી મને મળ્યું નથી. અને ત્યારે એ જૈન દર્શનનું આ કર્મ વિજ્ઞાન જેટલું વ્યાપક છે એટલું ગહન છે, અને એણે કરેલી કર્મની વ્યાખ્યા સાવ સીધી સાદી છે. એ કહે છે, જીવ દ્વારા જે કરાય તે કર્મ છે, માણસ જે કરે તે કર્મ છે. વળી કહે છે કે આ કર્મને કારણે જ માણસનું સંસારમાં જન્મવું, મૃત્યુ પામવું, આ જે પરિભ્રમણ સંસારનું ચક્ર ચાલે છે, જન્મ મૃત્યુનું ચક્ર ચાલે છે, એ ચાલ્યા કરે છે. અને એથી વધુ વ્યક્તિના જીવનમાં જે પરિસ્થિતિ સર્જાય છે, ક્યાંક આનંદની, ક્યાંક દુઃખની, ક્યાંક સિદ્ધિની તો ક્યાંક નિષ્ફળતાની, ક્યાંક ઉત્સાહની તો ક્યાંક હતાશાની, એ સંસારી જીવોના સુખ દુઃખ, સંયોગ વિયોગ, અનુકૂળતા પ્રતિકૂળતા આદિ વિભિન્ન સ્થિતિના નિર્માણમાં જૈન દર્શન ઈશ્વરને કે અદૃશ્ય શક્તિને કારણ નથી માનતું. આપ સમજો કે ઈશ્વર આપણા જીવનમાં આવું કરે છે, અનુકૂળતા આપે છે, જે ઈચ્છ્યું હોય એ પ્રાપ્ત કરાવે છે, કે પછી ઈશ્વર જ આપણા ઉપર સંકટ નાખે છે, એવું જૈન દર્શનમાં માનવામાં આવતું નથી. એટલે કે જૈન દર્શન એ ઈશ્વર કે કોઈ અદૃશ્ય શક્તિને કારણે આ મુશ્કેલીઓ જીવનમાં આવે છે એમ માનતું નથી, પરંતુ જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓના પાયામાં કર્મ છે. એ કર્મને સ્વીકારે છે કે પોતાના કર્મને કારણે વ્યક્તિને વિયોગનો અનુભવ કરવો પડે છે, પોતાના પૂર્વ કર્મને કારણે વ્યક્તિને સંયોગનો અનુભવ પ્રાપ્ત થાય છે.
આ કર્મની જે આખી લીલા છે એને દર્શાવતા સંક્ષેપતા કહીએ તો આત્માના શુદ્ધ સ્વરૂપના અનુભવમાં અનંત આત્મગુણો કે અનંત શક્તિઓના પ્રગટીકરણમાં જે બાધક બને છે, આત્મામાં જેનું પ્રગટીકરણ થવામાં અવરોધરૂપ થાય છે, પણ આત્માના મૂળ સ્વરૂપને પ્રગટ કરવામાં સીધી સાદી ભાષામાં કહીએ તો કોણ અવરોધરૂપ થાય છે? એ કર્મ થાય છે. અને પરિણામે માનવી અને કર્મ વચ્ચેનો સંબંધ, વ્યક્તિ અને કર્મ વચ્ચેનો સંબંધ અનાદિકાલીન છે. આપણા ગ્રંથો તો કહે છે કે જેમ સોનાની ખાણમાં રહેલું સુવર્ણ અને માટીનો સંબંધ અનાદિકાલીન છે, સોનું માટીની અંદર જ હોય, આસપાસમાં પડ્યું હોય, તેમ જીવ પણ અનાદિકાળથી, એનો કોઈ પ્રારંભકાળ પણ નથી, અનાદિકાળથી કર્મ સાથે, કર્મથી જોડાયેલો છે, કર્મથી સંબદ્ધ છે. જો આ અનાદિકાળથી કર્મથી બંધાયેલો જીવ એ શું કરે છે? એ માણસ જીવનમાં નવા નવા કર્મો પણ બાંધે છે. અર્થાત શાસ્ત્રીય ભાષામાં કહીએ તો નવા કર્મોનો બંધ કર્યા કરે છે અને જૂના કર્મો ઉદયમાં આવીને ભોગવતા જાય છે અને નવા કર્મો બંધાતા જાય છે. આ ચક્ર અનાદિકાળથી ચાલે છે, એનો કોઈ પ્રારંભ નથી, અનાદિકાળથી. જ્યારે જીવ સ્વયં પોતાના શુદ્ધ સ્વરૂપનો અનુભવ કરે છે ત્યાર પછી તે જ અનુભૂતિમાં સ્થિર થવા માટે પ્રબળ પુરુષાર્થ કરે છે અને ત્યારે આવું થાય ત્યારે શુદ્ધ સ્વરૂપનો અનુભવ અને શુદ્ધ સ્વરૂપમાં સ્થિરતા, આ બે ઘટના બને ત્યારે અને એને સ્થિરતા માટેનો પુરુષાર્થ, ત્યારે નવા કર્મોનો બંધ ઘટતો જાય છે અને એક સાથે બંધાયેલા સમસ્ત કર્મોનો નાશ થાય છે. અને જ્યારે જીવ કર્મ બંધનથી સંપૂર્ણપણે મુક્ત થાય, કોઈ કર્મનું બંધન ન હોય, તો એ કઈ પરિસ્થિતિ? એ પરિસ્થિતિને આપણે મોક્ષ કે નિર્વાણ કહીએ છીએ. આ રીતે જીવ સાથે, માનવી સાથે, વ્યક્તિ સાથે કર્મનો સંબંધ અનાદિકાલીન હોવા છતાં ક્યાંથી શરૂ થયો એ ખબર નથી, અનાદિથી, જેનો કોઈ આદિ, આદિ એટલે આરંભ નથી. એ અનાદિકાલીન હોવા છતાં જીવ પોતાની શક્તિથી એ કર્મના સંબંધનો અંત કરી શકે છે. અર્થાત કર્મનો સંબંધ અનાદિ શાંત છે. જે જીવોમાં કર્મોનો પૂર્ણતઃ અંત કરવાનો અર્થાત મોક્ષ પ્રાપ્તિની યોગ્યતા છે તે જીવને શું કહેવામાં આવે છે? તેને ભવિભવ્ય કહેવામાં આવે છે, ભવિભવ્ય જીવ. અને જે જીવોમાં મોક્ષ પ્રાપ્તિની યોગ્યતા જ નથી, એ તરફનું કોઈ વલણ નથી, વૈરાગ્ય નથી, એ અભવી અભવ્ય જીવ કહેવામાં આવે છે. અભવી જીવનો કર્મ સાથેનો સંબંધ અનાદિ અનંત છે અને પછી આ ભવમાં થાય, આવતા ભવમાં થાય, એમ થતા જ રહે, એટલે એના કર્મોનો કદાપી અંત આવતો નથી. અને એટલે જ સંસારી જીવોના આત્મામાં એક પ્રકારનું સ્પંદન સતત થતું હોય છે અને આ સ્પંદન દરમિયાન આત્મા કર્મયોગ્ય સૂક્ષ્મ રજને ખેંચે છે. અને કેવી સૂક્ષ્મ રજ? જેમ લોહચુંબક લોખંડના કણને ખેંચે તેમ જીવ પણ આ સૂક્ષ્મ રજને ખેંચીને પોતાની સાથે ક્ષીર નીરની જેમ એકમેક કરે છે અને તેને કર્મ કહે છે. જેમ કોઈ વ્યક્તિ તેલ અથવા કોઈ ચીકણા પદાર્થથી, સ્નિગ્ધ પદાર્થથી માલિશ કરીને ધૂળમાં આળોટે તો થાય શું? તો થાય એવું કે જે ધૂળ છે એ એના શરીરને ચોંટી જાય છે અને એના રૂપને મલિન કરી નાખે છે. એ જ રીતે સંસારી જીવોમાં પણ કઈ બાબતો છે આ? રાગ અને દ્વેષ, કોઈકના તરફ આસક્તિ, કોઈકના તરફ ઉપેક્ષા, કોઈ ગમે કોઈક ન ગમે, કોઈને માટે ગમો, કોઈને માટે તદ્દન અણગમો. અને આવા રાગદ્વેષનું ચક્ર જીવનમાં સતત ચાલ્યા કરે છે. તમે જ તમારા જીવનની કલ્પના કરો, કોઈકના તરફ ઘણો ભાવ છે, સ્નેહ છે, અને કોઈકના તરફ દ્વેષ છે. તો આ રાગદ્વેષરૂપ ભાવોની કારણે કર્મરજ આત્મા સાથે ચોંટી જાય છે. જેમ પેલો માલિશ કર્યા પછી ધૂળમાં આળોટે તો ધૂળ ચોંટી જાય, એ જ રીતે કર્મરજ એના આત્મા સાથે ચોંટી જાય છે. કઈ રીતે? જો એ રાગદ્વેષરૂપ ભાવ પોતાનામાં રાખતો હોય અને એનાથી જીવનું શુદ્ધ સ્વરૂપ, શુદ્ધ આત્મગુણો મલિન થાય છે અથવા તો વિકૃત થઈ જાય છે. હવે આપણે આ કર્મ બંધ કઈ રીતે થાય છે એના કારણો જોઈએ. કયા કારણસર આ કર્મો થાય છે અને એ કર્મોને કારણે આપણે ભવોભવ માણસને એ એ કર્મોની કર્મોના ચક્રમાં રહેવું પડે છે, ફસાવવું પડે છે, ચાલવું પડે છે, જીવવું પડે છે, એની વાત સમજીએ.
પ્રભુ મહાવીરનો અંતિમ ઉપદેશ જેમાં છે શ્રી ઉત્તરાધ્યયન સૂત્રમાં, આ કર્મ કઈ રીતે થાય છે? તો એમાં કર્મના બીજ તરીકે કર્મનું મૂળ ક્યાં છે? તો કર્મનું મૂળ રાગ અને દ્વેષમાં છે. આ રાગ અને દ્વેષના જીવના વૈભાવિક ભાવો, કોઈના તરફ ગમો, કોઈના તરફ અણગમો. પણ જો માણસ મોટે ભાગે ન્યાયાધીશની જ ભૂમિકા ભજવતો હોય છે. કોઈ માણસ એને બહુ પ્રિય હોય ને કોઈ સદંતર અપ્રિય હોય, અને કદાચ પ્રિય હોય એની અપ્રિય વસ્તુ પણ એને પ્રિય લાગે. તો રાગ દ્વેષાદિ જીવના વૈભાવિક ભાવો કર્મબંધનું મુખ્ય કારણ છે. શાસ્ત્રકારનું ઉપરોક્ત કથન ભાવ કર્મની અપેક્ષા એ છે. બીજી બાજુ જોઈએ તો બીજું આગમ પ્રજ્ઞાપના સૂત્ર. આ પ્રજ્ઞાપના સૂત્રમાં આનું ઘણું ઊંડું વર્ણન છે અને ત્યાં પૂર્વ કર્મ, જે પહેલાંના કર્મો છે, પહેલાં કરેલા કર્મો છે, એના ઉદયને જ નવા કર્મોના બંધનું કારણ માનવામાં આવ્યું છે. સંસારી માનવી કર્મના ઉદયથી નવો બંધ, કર્મબંધ પ્રમાણે ઉદય, અને ઉદયથી પુનઃ નવો બંધ, અને બંધથી ઉદય. એક કર્મ કરે, પાછો એનો બંધ થાય, પાછો ફરી ઉદયમાં આવે, ફરી પાછો બંધ થાય, એમ એનું સંસાર ચક્ર ચાલ્યા કરે છે. આ પ્રજ્ઞાપના સૂત્રમાં કર્મબંધના બાહ્ય કારણ રૂપે પૂર્વકૃત કર્મના ઉદયને કારણ કહ્યું છે. પહેલાં કરેલું કર્મ, ગયા જન્મમાં કરેલું કર્મ, આપણે જાણીએ છીએ પ્રભુ મહાવીરના જીવનમાં પણ આવી ઘટનાઓ છે. એમના કાનમાં કાષ્ઠ શલાકા એટલે કે લાકડાની અણીવાળું લાકડું જ્યારે ખોસવામાં આવે છે ત્યારે એ એમને પૂર્વ ભાવમાં ત્રિપુષ્ઠ વાસુદેવ તરીકે, એ રાજા તરીકે કાનમાં શીશું રેડાવ્યું હતું સેવકને, એનું કારણ છે. તો કર્મબંધના બાહ્ય કારણ રૂપે પૂર્વકૃત કર્મના ઉદયને કારણ કહ્યું છે. પણ આભ્યંતર કારણ રૂપે, પણ એનું અંદરનું કારણ શું છે? તો કષાયનું કારણ છે. આમ જીવ રાગદ્વેષ અથવા ક્રોધ, માન, માયા અને લોભ. ક્રોધ, ગુસ્સો, માણસ કદાચ આજના સમયનો સૌથી વધારે મોટામાં મોટો કોઈ માનસિક રોગ હોય તો તે ક્રોધ અથવા ગુસ્સો છે. આમ એક અર્થમાં કહીએ તો માણસ ભડકો થઈ ગયો છે, એને સહેજ કંઈક થાય એટલે તરત એનો ગુસ્સો ફાટી નીકળે છે. એમાંથી એને સ્ટ્રેસ થાય, એમાંથી એને પ્રેશર થાય, એમાંથી એને એટેક પણ આવે. તો પહેલી વાત ક્રોધ. બીજી વાત માન. માણસની પ્રસિદ્ધિ એ સત્તાની હોય, એ ધનની હોય, એ જ્ઞાનની હોય, અને એનો એક અહંકાર.
માયા, લાલચ અને લિપ્સામાં માણસ લપેટાતો જાય અને સૌથી વધારે લોભ, આટલું મળ્યું, હજી આટલું મેળવી લો, હજી આટલું બાકી છે, એમ કરીને માણસ જે દોડ દોડતો હોય છે એ લોભ. આ ચાર કષાયયુક્ત, આ ચારે કષાય છે, એ ચારે કષાયયુક્ત આત્મ પરિણામો દ્વારા યોગના માધ્યમથી કર્મ પૂદગલોને ગ્રહણ કરે છે. અર્થાત કષાય અને યોગ કર્મબંધના મુખ્ય કારણ બને છે. પૂજ્ય દેવેન્દ્ર સુરી મહારાજે કર્મગ્રંથમાં કર્મ બંધના કારણ રૂપે દરેક વ્યક્તિએ જુદા જુદા કારણો બતાવ્યા છે. મિથ્યાત્વ દેવેન્દ્ર સુરી મહારાજ કહે છે, અવ્રત, પ્રમાદ, કષાય અને યોગ એ પાંચનું ગ્રહણ કહ્યું છે. આમ કોઈ પરંપરામાં મિથ્યાત્વ, અવ્રત, કષાય અને યોગ એ ચારનું કથન પણ મળે છે. આ રીતે કર્મબંધના કારણો એ ચાર છે કે પાંચ છે કે કયા છે, એની સંખ્યામાં ભિન્નતા છે, પણ તાત્વિક દ્રષ્ટિએ એમાં કોઈ ભેદ નથી. એનું કારણ એ છે કે વાસ્તવિક રીતે મિથ્યાત્વ, અવ્રત કે પ્રમાદ કષાયની અંતર્ગત આવી જાય છે અને સંક્ષેપમાં કષાય અને યોગ એ બે કર્મબંધના કારણ બને છે. અને વિસ્તારથી મિથ્યાત્વ કહીએ, અવ્રત કહીએ, પ્રમાદ કહીએ, કષાય કહીએ અને યોગ કહીએ. આ ઉપરાંત આઠે કર્મબંધના વિશેષ કારણો અલગ અલગ કયા છે. આઠ પ્રકારના કર્મબંધ. પહેલું જ્ઞાનાવરણીય કર્મબંધ. એના કારણો શું? તો જ્ઞાન, જ્ઞાની કે જ્ઞાનના સાધનો પ્રત્યે વેર વિરોધનો ભાવ રાખવો, આ જ્ઞાનાવરણીય કર્મ. આનાથી જ્ઞાનાવરણીય કર્મ થાય. તેમની ટીકા કે નિંદા કરવી, એ જ્ઞાન પાસેથી તમને ઘણું મળ્યું હોય, એ ગ્રંથો પાસેથી તમને મળ્યું, એ શાસ્ત્રકારો પાસેથી મળ્યું, એ મહાત્માઓ પાસેથી મળ્યું, એ આચાર્ય મહારાજ પાસેથી મળ્યું, એમના ઉપકારોને ભૂલીને અવિનયનું આચરણ કરવું, એમની સાથે દ્વેષ બુદ્ધિ તથા વિખવાદ કરવો, જેની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય તેનું નામ છુપાવવું, જ્ઞાન બીજાનું હોય અને પોતાના નામે ચડાવી દેવું, પુસ્તક બીજાનું હોય અને પોતાનું નામ ઉપર મૂકીને પુસ્તકની અંદર ક્યાંક એનો નાનો ઉલ્લેખ કરે બસ. તો જ્ઞાન બીજાનું, મહેનત બીજાની, પરિશ્રમ બીજાનો, વિદ્યોપાસના બીજાની અને નામ ટાઇટલ ઉપર પોતાનું. તો એ છે આ બહુ મોટી મોટું કર્મબંધ થાય છે કે જેને એનું નામ, જેની પાસેથી જ્ઞાન છુપાવ્યું એનું નામ છુપાવવું, જ્ઞાનની આરાધનામાં કોઈ સરસ જ્ઞાનની આરાધના કરતો હોય તેને અંતરાય રૂપ બનવું, આ બધું કરવાથી શું થાય? જ્ઞાનાવરણીય કર્મનો બંધ થાય.
પછી બીજું કારણ, દર્શનાવરણીય કર્મબંધ. દર્શનના ધારક વ્યક્તિઓ સાથે વેર વિરોધ થાય, ઉપરોક્ત પ્રવૃત્તિ કરવાથી દર્શનાવરણીય કર્મનો બંધ થાય છે. ત્રીજું, વેદનીય કર્મબંધ. જીવદયા, અનુકંપા, કરુણા, સેવા વગેરે અન્ય જીવોને શાતા પમાડવાથી, વડીલો અને ઉપકારીજનોની સેવા ભક્તિ કરવાથી કે દેવ, ગુરુ અને ધર્મની સેવા કરવાથી શાતા વેદનીય કર્મનો બંધ થાય છે. હિંસા આદિ પ્રવૃત્તિથી અન્ય જીવોને માટે કોઈ પણ પ્રકારે ત્રાસ પહોંચાડવાથી, કોઈનું અપમાન કે તિરસ્કાર કરવાથી અશાતા વેદનીય કર્મનો બંધ થાય છે. આજે આપણે જાણીએ છીએ પ્રાણીઓ પર થતા જુલમ, આ બધી કઈ ઘટના અશાતા વેદનીય કર્મનો બંધ. એ પ્રાણીઓને પીડા આપવી, એ પ્રાણીઓ પર જુલમ કરવો, એ પ્રાણીઓની હત્યા કરવી, એ પ્રાણીઓ તરફ નિર્દય બનીને રહેવું, આ બધું એ અશાતા વેદનીય કર્મનો બંધ કરનારું બને છે. મોહનીય કર્મબંધના કારણો. મોહનીય કર્મબંધ એટલે દેવ, ગુરુ અને ધર્મની અશાતના. દેવ, ગુરુ કે ધર્મ વિશે જરા આશાતના કરવી, એની નિંદા કરવી, ઉન્માર્ગનો, ખોટા માર્ગનો ઉપદેશ આપવો, એ દર્શન મોહનીય કર્મનો બંધ થાય છે. આમ ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ જેવા વિભાવોથી જીવ ચારિત્ર મોહનીય કર્મનો બંધ કરે છે. આયુષ્ય કર્મબંધના કારણો: મહારંભ, સમારંભ, મહાપરિગ્રહ, કતલખાના જેવી હિંસક પ્રવૃત્તિ. મહાપરિગ્રહ જરૂર હોય એના કરતાં પણ ઘણું વધારે. ભગવાન મહાવીર તો એમ કહ્યું કે દાંત ખોતરવાની એક સળી પણ વધારાની નહીં રાખવી. કતલખાના, જ્યાં પ્રાણીઓની નિર્દયતાથી હિંસા થતી હોય, માંસાહાર કરનારે કોઈકવાર એ કતલખાનાના પ્રાણીઓની ચીસ સાંભળવા જવું જોઈએ તો એ માંસાહાર છોડી દેશે. તો એ કતલખાના જેવી હિંસક પ્રવૃત્તિ, મદ્ય અને માંસનું સેવન, દારૂ અને માંસનું સેવન. દારૂ માણસને માણસની અંદર રહેતો શૈતાન થઈ જાય છે. તો એ દારૂ અને માંસનું સેવન કરવાથી નરકનું આયુષ્ય બંધાય છે. માયા, કપટ, અસત્ય વ્યવહાર, શઠતા વગેરે પ્રવૃત્તિથી તિર્યંશ પક્ષી માણસ પછીના ભવમાં બને. જેને માયા કરી હોય, અસત્ય વ્યવહાર કર્યો હોય, શઠતા કરી હોય, એ તિર્યંશનું આયુષ્ય બંધાય છે. અને એની સામે પ્રકૃતિની સરળતા, ભદ્રિકતા, સરળ પ્રકૃતિ સાહજિક. આપણે જોયું ને ગૌતમ સ્વામીમાં કેવી સરળતા હતી, એવી સરળતા, ભદ્રિકતા, અનુકંપા ભાવ, બીજાને માટે અનુકંપાનો ભાવ, નમ્રતા આદિ સદગુણોથી મનુષ્યનું આયુષ્ય બંધાય છે. તપ, ત્યાગ, વ્રત પાલન, બાળ તપ કે અકામ નિર્જરાથી દેવાયુષ્ય બંધાય છે. નામ કર્મબંધના કારણો વિચારીએ તો મન, વચન અને કાયાની સરળતા તથા કોઈ સાથે વાદ વિવાદ કે ઝઘડા ન કરવાથી શુભ નામ કર્મનો બંધ થાય. અને કોઈની સાથે ઝઘડા ન કરે, સદવ્યવહાર કરે અને એવું ન કરનાર વક્રતા, વક્રદર્શી લોકો કે વાદ વિવાદ કરનારા એ અશુભ નામ કર્મનો બંધ કરે. ગોત્ર કર્મબંધના કારણો. કોઈકને જાતિનું અભિમાન હોય, હું ઊંચી જાતિનો, મારો વર્ણ શ્વેત, બીજા બધા અશ્વેત. આજે આપણે જાણીએ છીએ આ જગતમાં માણસની જાતિ અથવા તો એનો વર્ણ એ પણ મોટા વૈમનસ્યનું કારણ બન્યો છે. ગોરા લોકો પોતાની જાતને ઊંચી માનતા અને બીજાને નીચા ગણતા. એનું અભિમાન, પોતાના કુળનું અભિમાન, હું ઊંચા કુળમાં જન્મ્યો છું ને પેલો સામાન્ય કુળમાં જન્મ્યો છે. આપણે ત્યાં તો આવા આવી ઘટનાઓ ઘણી બને છે. બળ, તાકાત, શક્તિ, શક્તિનો સારે માર્ગે ઉપયોગ અને શક્તિનો ખોટા માર્ગે ઉપયોગ. એ હાથ રાવણના હાથ છે જે સીતાનું હરણ કરે છે, કે એ હાથ હનુમાનના હાથ છે કે જે રામને સમર્પિત થાય છે. રૂપ, લાભ, સત્તા, સંપત્તિ અને જ્ઞાનનું અભિમાન કરવાથી નીચ ગોત્ર અને અભિમાન ન કરવાથી ઉચ્ચ ગોત્રનો કર્મ કર્મનો બંધ થાય છે. અંતરાય કર્મબંધના કારણો. જીવ માત્રને દાન, કોઈને દાન આપવાનું એમાં વચ્ચે આવે, લાભ, ભોગ, ઉપભોગ કે પરાક્રમમાં અંતરાયરૂપ બનવાથી અંતરાય કર્મનો બંધ થાય છે. આમ તો સકષાયી જીવ સમયે સમયે સાત કે આઠ કર્મ બાંધે છે. આયુષ્ય કર્મ જીવનમાં એક જ વાર બંધાય છે અને તેથી જ્યારે આયુષ્ય કર્મ બંધાયું હોય ત્યારે આઠ કર્મ અને તે સિવાયના સમયે સાતે કર્મનો બંધ થતો જ હોય છે. પરંતુ જે જે કર્મબંધના વિશેષ કારણોનું સેવન થતું હોય ત્યારે તે તે કર્મોનો અનુભાગ બંધ વિશેષ થાય છે. આવું ગહન છે કર્મ વિજ્ઞાન. આપણે ત્યાં આના વિશે અનેક ગ્રંથો લખાયેલા છે. આપણે તો માત્ર એનું વિહંગાવલોકન કર્યું છે, પરંતુ મહત્વની બાબત એ છે કે ઇન્દ્રભૂતિ ગૌતમના આત્મા વિશેના સંશયને અને અગ્નિભૂતિના કર્મ વિશેના સંશયને દૂર કરીને પ્રભુ મહાવીરે જગતને એક મહાન દેન આપી, વિચાર આપ્યો, સત્ય વસ્તુનો પ્રકાશ આપ્યો અને એમ કહી શકાય કે જૈન દર્શનના આ પાયાના વિચારો એ પ્રારંભમાં મળ્યા અને એને કારણે હવે બાકીના પંડિતોના જે પ્રશ્નો છે એ આપોઆપ સાહજિક અને સરળ બની જશે. હવે પછી એ વિશે આગળ જોઈશું.
ભામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જન કેણઈ મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ.